અબુ, જમવાનું બની ગયું?
હા.
બહુ ભૂખ લાગી છે. શેનું શાક છે?
બટેકાનું.
સારું, તું તૈયાર કર ઝડપથી, હું ફ્રેશ થઈને આવું.
ઓકે.
લાય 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 લાય, બહુ ભૂખ લાગી છે. હા,
જસુ, પણ એક વસ્તુ ભૂલાઈ ગઈ છે શાકમાં.
શું ભૂલાઈ ગયું? મીઠું ભૂલાઈ ગયું છે, એ તો હાલે હવે બટેટાના શાકમાં.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
બીજું મસાલા ભૂલાઈ ગયા છે. અમે ઉનાળાની ગરમીના મસાલા ન ખાઈને તો હાલે.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
હું વળી શાકમાં એવું ભૂલી ગઈ છું, લાય જોવા દે મને. આ શેનું શાક છે?
બટેકાનું.
પણ આમાં બટેટો ક્યાંય નથી.
ઈ જ ભૂલાઈ ગયું.
अरे मुझे चक्कर आने लग गया अब।
લે, ક્યાં ગઈ હતી?
શાક લેવા.
હે, આને હું થયું વળી? હું થયું? હું થયું? હું થયું એ તો કે, મારે કઈ ભૂલ થઈ? ઓય ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગ ભાગ કરશો? હું થયું એ બોલ તો ખબર પડે ને મને.
અરે હું આજે શાક માર્કેટ શાક લેવા ગઈ હતી ને તો 100 રૂપિયા 3 કિલો મેં રીંગણા લીધા અને મેં એને ઓલા ભાઈને 500 રૂપિયા નોટ આપી તો પછી પાછા લેવાનું જ ભૂલી ગઈ, ઘરે આવીને યાદ આવ્યું.
અરે એમાં શું થઈ ગયું? તારાથી કઈ પૈસા વધારે છે? કઈ વાંધો નહીં, રીંગણા લાવીને મસ્તીનું ભરેલું શાક કરવા આ રીંગણા.
પણ રીંગણા ત્યાં ભૂલાઈ ગયા.
કઈ વાંધો નહીં, આપણે અત્યારે છે ને વાંધો નથી, ઓનલાઈન મગાવી લી. તાર ફોનમાં ઓર્ડર કર્યો, તારે જે ખાવું હોય ને.
પણ હું ફોન ત્યાં ભૂલી ગઈ.
એક જ. હવે તાર પાસે 500 રૂપિયા પડ્યા?
હા,
લાઈને.
પાછા ક્યારે આપશો?
તું માગ એટલે તરત.
પાછા આપી દેવું ને?
હા હા, આપી દે, તું માગ એટલે તરત આપી દો.
ખાઓ તમારા મને.
આ માના બસ.
હાલો.
अभी मदद है भाई, अभी मदद है।
આ ઉભા રહ્યો તો.
હા, હવે હું થયું?
એ ઓલા હમણાં મેં તમને 500 રૂપિયા આપ્યા તે લાવો તો પાછા.
હજી તો તે મને આપ્યા છે.
એ હવે તમે જ તો કીધું તું માગે એટલે તરત પાછા આપી દે, તમે માને હમે ખાધા હતા. લાવો હવે મારા પૈસા પાછા.
ये भगवान क्या जुल्म है।
હાલો, છોકરો જોવા આવ્યો હતો? કેવો હતો? નમણો હતો ને? નકર ધોળા તો ગધેડાય હોય. હા, અને રેવાનું ક્યાં? સિટીમાં? તો હારું લે, નકર અત્યારે ગામડે કોણ પોદળા ઓહળવા જાય. હા, અને ઘરનું મકાન છે ને તો હારું લે, અને તો જ હા પાડજે. અમારે તો જો ઘરનું મકાન લેવાની વાત કરતા હતા, હજી નથી લેવાનું. 6-6 મહિના નકરા લબાસા ફેરવામાં જ રહી છે.
ફ્લેટ છે કે બંગલો? બંગલો તો હારું લે, નકર ફ્લેટમાં તો હામા હામા ભટકાય. હા, અને છોકરો શું કરે છે? નોકરી? તો હારું લે. તાર જીજાજીને હીરા નથી ગણતો ને? નકર હીરામાં તો અત્યારે કેટલી મંદી છે. તાર જીજાજી 3 મહિનાથી ઘરે બેઠા છે, એક રૂપિયો આવતો નથી. હું હાડીયું ચોટાડીને ઘર હકાવું છું.
ये तो लेटेस्ट न्यूज़ है।
હા, અને પગાર કેટલો છે? 80,000. તો હારું લે, નકર અત્યારે 20,000માં કોને પૂરું થાય?
ઓય, કંઈક સારી સલાહ આપ, હું આ સલાહ આપે છે? અને અત્યારે છે ને માણસાઈ કામમાં આવે છે, પૈસો કામમાં નથી આવતો. તું કોકના ઘર ભાંગી.
बात तो सही है।
તમે સાનું મના બેહો ને, તમને કઈ ખબર પડતી નથી. અત્યારે પૈસો કામમાં આવે છે, માણસાઈ નથી કામમાં આવતી.
क्या बात कर रहे हैं बाबा?
અને હા ભાઈ, જો આ બધું હોય ને તો જ આ પાડજે, નકર થાય મારજે હેરાન. હારું હાલ મૂકું.
આ હું એલી આટલું બધું તેલ હોય? આ સિંગ તેલ છે, 1 કિલોમાં એક મહિનો હાંકવાનું હોય. આ મન ફાવે એમ રેડી નો દેવાનું હોય. ઓય, આ હું આજ ફરી પાછા કપડા ધોયા? રોજ કપડા ધોવાના ન હોય, આમાં સાબુ ને પાવડર ને બધું બગડે. આખું સોટી નો જવાનું હોય ને આમાં કપડાની આયુષ્ય બગડે.
કઈ સાંજે જમવામાં શું બનાવું?
હજી બપોરે પેટ ભરીને ધરાઈને ખાધું છે, હવે પાછું સાંજે ખાવાનું. ખીચડી કરી નાખો, જાઓ.
તમે લગ્ન પેલા આવા જ હતા કે લગ્ન પછી આવા થઈ ગયા?
આ તો તું આવી પછી કંઈક સુધારો આવ્યો. લગન પેલા તો હું આનાથી ને શીખણો હતો.
એમ કાંઈ થોડું હાલે? હાવ તમે ખબર ન પડે એમ ભાગ પાડી નાખો. ભાગ તો ભાઈઓના હરખે હરખા પડશે અને બેનું દીકરીઓના પડશે. હવે તો વહુ ના પડશે. મારી વહુનો ભાગ છે ને મારે જોઈએ ને બધા કાગળિયામાં ડોક્યુમેન્ટમાં બધે મારી વહુનું નામ પેલું હોવું જોઈએ, નકર બાકાજીકી બોલી જાય અને મોરે મોરો આવી છે કાલથી.
અને હા, કહી દેજો તમારા બાપાને, મારે તો ભાગ જોઈએ જ, નહીતર હું તો પોલીસ કેસ કરે.
લા, પણ મારા બાપાનો ફોન નથી, તારા બાપાનો છે.
તો મારા બાપા પાસે કઈ ભાગ માંગવાના હોય? આ કરોડોની દીધી છે તમને છોકરી.
अब आए ना लाइन पे। रोम रोम भाइयों।
દરેક સ્ત્રીએ પોતાના પતિના પગ દબાવવા જોઈએ અને પતિના પગ દબાવવાથી ઘરમાં લક્ષ્મી આવે અને સુખ શાંતિ જળવાઈ રહે.
क्या बात कर रहे हैं बाबा?
અને સંસ્કારી સ્ત્રી હોય ને એ જ પતિના પગ દબાવે.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
બની ગયો વિડીયો? વિડીયો બની ગયો? એ હાલો હાલો, વિડીયો બની ગયો, ઉભા થાવ. ઝૂંપડીમાં વાસણ પીડા છે ને કપડા પીડા છે ને પોતે મારવાનું બાકી છે. હાલો ફટાફટ કરી નાખો બધું.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
એ હું ચા બનાવવા જાઉં, તાર પીવી?
નહીં, માર નથી પીવી.
કઈ નહીં, પીવી છે ભાઈ ચા. દુખે છે.
લાવો હું ચા બનાવી દઉં.
પણ હું બનાવું છું ને પણ.
અરે લાવો ને, હું બનાવી દઉં ને ચા.
મને આવડે જ છે. અરે બો 200 રૂપિયા તો આપને.
મારી પાસે કેવા તમે મને આપો છો? મારી પાસે હોય.
એ વાત હાચી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
ઓ ભાઈ, આ પેન્ટમાં મારા 500 રૂપિયા ત્યાં ક્યાં ગયા?
મેં નથી લીધા.
મહેનત લીધા એટલે 500 રૂપિયા ક્યાં ગયા? એક જ નોટ હતી મારી 500 ની.
એ પણ તમારા 500 રૂપિયા ખોવાઈ જાય એટલે હું મેં જ લીધા હોય વારે વખતે. જે વખતે મારી ઉપર જ આરોપ લગાડતા હોય તી તોર દેખાવશો.
હા, પણ રાડો પાડમાં જ આવે. કાંઈ નહીં, જવા દે, અમે નકલી હતી, ક્યાં હાલતી નહોતી.
નકલી હતી?
હા, કાંઈ નહીં, ગઈ તો ગઈ હવે.
આવી હતી?
હા બધા, હા, મારી બેટી હાથ તો હતી, અસલી છે. મારા બેટા સીધી રીતે લાઈનમાં તમે આવતા જ નથી. આ હું લે હવાર હવારમાં હાથ પગે હું ખાઈશ?
એ બોડી મિલ્ક છે, આનાથી છે ને સાંભળી મુલાયમ થાય.
આ સ્વભાવ મુલાયમ થાય એવું કઈ નથી આવતું? એવું કઈ ગોતો ને.
મળે ને એટલી જ વાર છે, આખે આખા તમને એમાં ડુબાડી દેવાય.
નહીં સુધર્યા.
અય હાવ નવરા બેઠા છો, માર્કેટ જાઓ ને ટમેટા બટેટા લેતા આવો. આ 50 રૂપિયાના ટમેટા અને આ 50 રૂપિયાના બટેટા. જાઓ જલ્દી લઈને આવો, પછી શાક બનશે.
હા આપો.
કેટલી વારમાં આવ્યો હતો ને ક્યાં? ક્યાં ટમેટા બટેટા લાવ્યા?
નહીં, હું ભૂલી ગયો, આમાંથી કઈ નોટના ટમેટા ને કઈ નોટના બટેટા લેવાના હતા.
बे साले।
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या। ये भगवान क्या जुल्म है।
ઓય હા ભાઈ, આપણા ખાનદાનમાં હજી સુધી કોઈ ડ્રેસ પહેર્યો નથી ને તારે પહેરવાનું થતો નથી. સરખું સમજી લેજે.
મને જોવા આવ્યા ને તે આખું ખાનદાન જ આવ્યું હતું, ત્યારે મેં ડ્રેસ જ પહેર્યો હતો. કઈ ના પાડ દેવાય ને.
હા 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 હા, સામે વાળીમાં લંગરિયું નાખવું જોઈએ હો.
જોજો પછી તમારી વાડીમાં કોઈ બીજું લંગરિયું ન નાખી જાય.
આજ તો બધાને ઘેરે ઊંધિયું જ હશે કા?
બધે ઊંધિયું જ હોય, સીધ્યું કે છે.
प्यारी समझ गई।
ઉત્તરાયણ આવે છે તો પાંચ પતંગ મોકલાવો મારા વાલા.
કેમ મફત આવતી લાગે છે કા? પાંચ પતંગ મોકલાવ મરે વાલા. પોતે તો ગામની લૂંટી લૂંટીને સગાવે છે અને પાછા કે છે પાંચ પતંગ મોકલાવ મારે વાલા. વાહ, આ 5000 રૂપિયા વાળું કેટલું મસ્ત પર્સ છે, મને લઈ દે ને વળી.
આ પર્સ તને લઈ તો દો, પણ મારી એક શરત છે. તારે લાઇટ બિલ ને દૂધ બિલ ભરી દેવાનું.
હું ગાંડા થઈ ગયા છો કે મારી પાસે 50 રૂપિયા હોય ને હું ક્યાંથી લાઇટ બિલ ને પાણી બિલ ભરું?
તો તારી પાસે પૈસા ન હોય તો તારે 5000 નું પર્સ લેવું છે. લુખ્ખા હારા.